નમસ્કાર, ટેસ્ટી કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું ગ્રેવી મંચુરિયન. તો મંચુરિયન બનાવવાની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં ખમણેલી કુબી છે, પછી આ મેંદાનો લોટ છે અને આ સૂકી ડુંગળી છે, આ મકાઈનો લોટ છે, આ લીલા ધાણા છે, આ લીલા મરચાંની ચીર છે, આ કટ કરેલા લીલા મરચાં છે, આ ખમણેલી કુબી છે વઘાર માટે, આ લીલી ડુંગળી છે, આ રેડ ચીલી સોસ છે, આ સોયા સોસ છે, આ ટમેટો સોસ છે, આ લાલ મરચું પાવડર છે, આ કાશ્મીરી લાલ મરચું છે, આ આદુ લસણની પેસ્ટ છે અને આ સ્વાદ પ્રમાણે મીઠું છે. તો આ બધી જ વસ્તુમાંથી આપણે મંચુરિયનનો લોટ તૈયાર કરી લઈશું. જેમાં સૌ પ્રથમ આપણે કુબી લઈ લીધી છે ખમણેલી, પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, પછી તેમાં લાલ મરચું પાવડર નાખી દઈશું, પછી મંચુરિયનનો સારો કલર લાવવા માટે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું, પછી તેમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈશું અને અડધી પેસ્ટ આપણે વઘાર માટે રાખીશું. પછી તેમાં સૂકી ડુંગળી નાખી દઈશું. સૂકી ડુંગળી પણ આપણે થોડી વઘાર માટે રાખવાની છે. પછી તેમાં થોડીક લીલી ડુંગળી નાખી દઈશું. લીલી ડુંગળી પણ આપણે વઘાર માટે રાખવાની છે. પછી તેમાં કટ કરેલા લીલા મરચાં નાખી દઈશું. લીલા મરચાં પણ આપણે વઘાર માટે રાખીશું. પછી થોડો રેડ ચીલી સોસ નાખીશું અને પછી થોડો ટમેટો સોસ નાખીશું અને પછી થોડોક સોયા સોસ નાખીશું. પછી આ બધી જ વસ્તુ નાખી દે પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. તો આવી રીતના બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે. આ બધી જ વસ્તુ મિક્સ થઈ ગયા પછી તેમાં આપણે મકાઈનો લોટ ઉમેરી દઈશું.
અને હવે આપણે આમાં મેંદાનો લોટ ઉમેરી લઈશું. મેંદાનો લોટ જેટલો જરૂર હોય તેટલો ઉમેરી લેવાનો છે. તો આ લોટને સારી રીતે મસળી લઈશું. અને જો તમને એવું લાગે કે આપણો લોટ થોડોક ઢીલો છે તો તેમાં મેંદાનો લોટ ઉમેરી લેવાનો છે. સારી રીતે મસળીને લોટ તૈયાર કરી લેવાનો છે. તો આપણો મંચુરિયનનો લોટ અહીંયા તૈયાર થઈ ગયો છે, જેમાંથી આપણે નાની નાની ગોળીઓ તૈયાર કરી લઈશું. તો આવી રીતના નાની નાની ગોળીઓ તૈયાર કરી લેવાની છે. તો આપણા લોટમાંથી બધી જ ગોળીઓ તૈયાર કરી લીધી છે અને તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય તેટલી વારમાં આપણે મકાઈના લોટમાં થોડુંક પાણી નાખી અને તેને ઓગાળી લઈશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો એક લાઈક કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતના મકાઈના લોટમાં પાણી નાખીને તેને ઓગાળી લેવાનો છે. અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, જેમાં આપણે વારાફરતી ગોળીઓ નાખીને તળી લઈશું. તળતી વખતે ગેસને આપણે ધીમો જ રાખવાનો છે. તો આવી રીતના બધી ગોળીઓ હવળે હવળે તળી લેવાની છે. જો તમે ગેસનો ધીમો તાપ રાખીને મંચુરિયનને તળશો તો મંચુરિયન બે સાઈડથી પરફેક્ટ તળાઈ જશે અને ગેસને ફૂલ રાખશો તો મંચુરિયન બહારથી લાલ થઈ જશે અને અંદર કાચા રહેશે. એટલે ગેસને ધીમા તાપે જ મંચુરિયનને તળવા. તો આપણા મંચુરિયન અહીંયા તળાઈ ગયા છે, જેને આપણે કાઢી લઈશું.
તો આપણા પરફેક્ટ મંચુરિયન તળાઈ ગયા છે. તો બધા મંચુરિયન આપણે આવી રીતના તળી લીધેલા છે અને આની પર તેલ પણ આપણે મૂકી દીધું છે વઘાર માટે. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, જેમાં સૌ પ્રથમ આપણે સૂકી ડુંગળી નાખી દઈશું અને પછી તેમાં લીલી ડુંગળી નાખીશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. પછી તેમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈશું અને પછી તેમાં મરચાંની ચીર નાખી દઈશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. પછી તેમાં લીલા મરચાં નાખી દઈશું કટ કરેલા. બધી વસ્તુ નાખતું જવાનું છે અને આવી રીતે ધીમે ધીમે હલાવતું રહેવાનું છે. પછી આ બધા જ વેજીટેબલને થોડા સાતળી લેવાના છે. પછી તેમાં ખમણેલી કુબી નાખી દઈશું. પછી તેમાં સોયા સોસ નાખી દઈશું. પછી રેડ ચીલી સોસ નાખી દઈશું અને પછી ટમેટો સોસ નાખી દઈશું અને પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અને પછી આમાં પાણી ઉમેરી લઈશું. આપણે પાણી થોડુંક જ ઉમેરવાનું છે અને જો તમારે વધારે રસાવાળા મંચુરિયન કરવા હોય તો પાણી વધારે ઉમેરી લેવાનું. આ ઉકળી ગયા પછી તેમાં મકાઈના લોટનું પાણી નાખી દેવાનું છે. ઓગાળેલો મકાઈનો લોટ નાખવાથી આપણો મંચુરિયનની ગ્રેવી જાડી થઈ જશે અને મંચુરિયન હારે સારી રીતે ચોંટી જશે.
અને હવે એમાં આપણે મંચુરિયનને ઉમેરી દઈશું. તો બધા જ મંચુરિયન આમાં નાખી દેવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાના છે. અને ગેસને સાવ ધીમો જ રાખવાનો છે. જેમાં ઉપરથી આપણે થોડા લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણા મંચુરિયન. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.